રાજ્યની વિવિધ સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે. મોરબી જિલ્લાની વાંકાનેર નગરપાલિકાની મધ્યસત્રની ચૂંટણીનું પણ આજે પરિણામ જાહેર થયું હતું. અમરસિંહજી હાઈસ્કૂલ ખાતે મતગણતરી પૂરી થયા બાદ ભાજપના ઉમેદવારો વિજેતા બનતા તેઓનું વિજય સરઘસ નીકળ્યું હતું. આ વિજય સરઘસ વોર્ડ છ માંથી પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન આમ આદમી પાર્ટીના ઉમેદવારની દુકાન પાસે ફટાકડા ફોડવા બાબતે બે જૂથ સામે સામે આવી ગયા હતા અને છૂટા હાથે મારામારી થતાં તણાવભર્યો માહોલ સર્જાયો હતો. બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં થોડીવાર માટે અચંબાભરી સ્થિતિ સર્જાઈ હતા. બનાવ બાદ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી અને બંને જૂથોને શાંત કરાવવા પ્રયાસ કર્યો હતો.